આ બધું પોળું છે ને, આપણે પોળું કાઢવું. આ પોળાને લીધે પાણી છે ને એ ઓછું આવે. તો 25 ફૂટ ઊંડી છૂટી કુઈ એટલે કૂવો, તમે કૂવો કહીએ કોઈ, એમાં આપણે ઉતર્યા ને. હાલો જો કંટવા પાસે પહોંચી ગયા. ઠેઠ જો અંદર આપણે સબમરી હાલા હતા. જો આપણા દિલીપભાઈ પાટે આયા હતા ને જો હવે હે ને આકડી વાળો જુગાડ તમે જોયો હે ને દિલીપભાઈ પાટે. હવે મશીન ચાલુ કરવાનું છે. જો આકડી કાઢી અને જો આકડી મારી. રામ રામ ડાયરા ને, કેમ છો મિત્રો? તો આવી ગયા પાછા આપણે રણમાં. તો ફરીથી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. SRK જેવી એકદમ સ્ટાઇલ કર્યો ને વ્લોગ ચાલુ. તો 2-3 દિન તો રણના વ્લોગ આપણે ઉતારવાનું બંધ જ કરી દીધું હતું. ફરીથી પાછો એકાદો મસ્ત મજાનો મેં તડકતો ભડકતો વ્લોગ બનાવી નાખું. અને બીજું એક જો ગામડું ઉકેલવાનું ચાલુ કર્યું, કેટલું પોળું થઈ ગયું દેખાય તમને? આ જો મોટર ચાલુ છે ને આને બધું પોળું છે, દેખાય તમને કેટલું પોળું છે આ બધું? એમ જો આટલા પગ ગુચી ગયા. એક મિનિટ હો, એ હલવી ગયો. હા, પગ માંડે ને ગમે એ અંદર કરી ગયો. ચીમ બરફ સ્નો એ રીતનું છે. જો હાલત કેવી થઈ ગઈ. અહીં જો આપણે પાણી બધું લઈ લેવાનું છે એટલે હે ને, એટલે આ બધું છે ને આપણે પાવડે ઓલું કરવું પડે. જો પાણી હવે વહેતું થઈ ગયું. તો આ કેટલું પોળું હકા થઈ ગયું. આપણે હેલા જઈએ ને તો બેહતોય નહીં પગ. આમ જો આ જગ્યાએ આપણે પગ ગુચી જાય પાણી અંદર. જો કેટલું હકા થઈ ગયું આખું આખું દેખાય તમને? આપણે ઉકેલું છે ને, જોઈ લો આ જગ્યાએ કેટલો બેસી ગયો પગ. જો પેલા આ જગ્યાએ બેસી જાય. જો પાણી ખોદે ને એટલે ખોદાય. આટલું કડક પાણી થઈ જાય. જો આ જગ્યાએ બે અમુક જગ્યાએ આપણે બેસી જાય પગ. અને આ ડિગ્રી વાળું કેટલું ખબર આવે, તમારા પગમાં કંઈક લાગેલું હોય ને તો હાલત ખરાબ થઈ જાય. જો ગમે જગ્યાએ બેસી જાય. જો આ બધું પોળું છે ને, આપણે પોળું કાઢવું. આ પોળાને લીધે પાણી છે ને એ ઓછું આવે. આ બધું આપણે પાણી લેવાનું છે. જો પણ આ બધું પગ ગુચી જાય એ આમ જો. ચલો કેટલા સોલર છે ચકેડા, એક બે સાપરું હે ને ઘર જેવું. કેટલા બાઈક, એક તો આપણું ભાવ છે એમાં. અને આ હે મોજ જોયો. અરે બાવરિયા હે ને, આપણે બધા બાવરિયા નથી થતા શીખવાર, શું વાંધો પડે. કાઢીને પાણી પાવાનું ચાલુ કરવું. આપણે એમના જેવા બાવરિયા કરી દેખવા. હાલો તો છૂટી કુએ જવાનું છે. બહુ આટો મારી લીધો બાઇક લઈને. એક છૂટી કુએ તમને આટો મારીને દેખાડું. જો મશીન ને મશીન બધું બેલર ને બેલર ભર્યું છે ને. હાલો જવા દે, છૂટા છૂટા નહીં, છૂટી કુઈ બે બીજા ભાઈ બે કેટલે આ છે ને. હાલો.
છૂટી કુઈ આવતા રહ્યા અને આપણે ઉતરવાનું આ કુઈ અંદર. ખતરોના ખિલાડી બનવાનું છે કાં ભાઈ? હવે જો અંદર ઉતરીને તમને દેખાડું લાઈવ કેવી રીતે પાણી આવે. એક દાન તો દેખાડ્યું, પણ આમાં હે ને તમને કંટવા વાળું હોય તો એ સિસ્ટમ મજા આવશે જોવાની. હાલો અંદર ઉતરીને દેખાડી. તો 25 ફૂટ ઊંડી છૂટી કુઈ એટલે કૂવો, તમે કૂવો કહીએ કોઈ, એમાં આપણે ઉતરાય ને. હાલો જો કંટવા પાસે પહોંચી ગયા. ઠેઠ જો અંદર આપણે સબમરી હાલે, તમને દેખાય. અને પાણી થાવ જો હેડ નહીં, મોટરના બદલે સબમરી હાલે. તો અંદર જઈને તમને દેખાડું આ રિયાલિટી કેવી રીતે પાણી. ઓલામાં આપણે કોઈ હરખી હતી, યાદ આપણે મિની મિની રીલ બનાવી હતી, એમાં હે ને આપણે એમાં આપણે રીંગો હતી એટલે હરખું દેખાતું નહોતું. એટલે હાલો તમને રિયાલિટી દેખાડું કેવી રીતનું છે. તો 25 ફૂટ ઓંડે આપણે આવતા રહીએ ને જો આપણે આ કેવી રીતનું તમને લાઈવ દેખાડું. જો આપણે અહીં પગ માંડે ને, જો આ બધો રેત છે, એ જો ગુચી ગયો પગ. તો પેલા ઉપર ચડી જવું થોડોક, બધું બગડે કપડાં ને એવું. અને જો આ પાણી આવે તમને દેખાય, આ સબમરીન છે. જો આપણે મોટર ન માંડેલી, આ થોડુંક જ આવું હાવ સુવીને પાણી હાલે છે, મોટર ન માંડેલી. આ બધું જો ઠેઠ 25 ફૂટ આપણે ઓંડે દેખાય કેવું. આ આપણે કંટો નાખેલો, આ એવરેજની કંઈક હાલત છે. તો હાલો આ કોઈ અંદર બહુ જાજી વાર નો રોકાવાય, જો બહાર તમને દેખાય તો સીધા જ જવા દે. એક બીજી જગ્યાએ આપણે જવાનું, પાછું આંટે મારવાનો. અને એના આ હે ને આપણે આની મદદથી આપણે ચડવાનું. બધું છે રાટવા ભરો છે, રામ ભરો આવું પણ આપણે હે ને બહુ ફાવે. ત્યાં લઈને બહુ આવા કર્યા છે ને ધંધા, ઓરકામણી બહુ રમેલા છે ને બધા. અંદર કોઈ અંદર બહાર નીકળી ગયા ને, દેખો કેટલો રેત અંદર ભઈએ કાઢેલો બધો બારો. આ બધો અંદર રેત નીકળ્યો. આને પ્લાસ્ટર ને એવું કરવું હોય તો કરીએ, કઈ એવું કઈ વાંધો અહીંયા નહીં.
નહીં.
પછી જો મૂકી દીધો ગરમા ગરમ કાવો. કા શાબાશ, કાવો પી લીધો. અને હવે હે ને બધા અહીંયા રાવટી જામી જઈ હરખી રીતની, બધા બેઠા હે. અને જોઈ લો આ હે આપણે નાવણિયું, દેખાય તમને? સોલર બનાવ્યું, પાટી હજી ફૂટી ગયા હે એને આપણે આઈડિયો લગાવ્યો. ચલો કેવું મસ્ત મજાનું નાવણિયું બનાવ્યું. રણમાં આવે હે ને અગરિયાના અલગ અલગ આપણને જુગાડ જોવા જ મળશે. પાટેમાં આટો મારો આવતા રહ્યા ને શેઠિયા લોકોને જોજો, બધા આટો મારો આવતા રહ્યા. શેઠ તો કોઈ હે નહીં, બધા અગરિયા જ છે. તો ચેક કરો હું વાંધો. જો મીઠું લેવા જાય ભાઈ ઠેઠ. અમે શેઠ જ એમ જોઈ, શેઠ જ ગમજી લેવાનું. તમને મીઠું દેખાડી, હાલો લાઈવ જોઈ મીઠું લાવે. જોઈ લો આ રહ્યું મીઠું, એક જ મિનિટ તો કેવું છે જો આ ભાઈનું મીઠું હે ને સફેદ એકદમ. બધા નેતા જે બધા અગરિયાને પાટે આટો મારે છે ને. પેલા જો બધા અગરિયાનું તમને સાપરું દેખાડી દઉં. આ અગરિયા ભાઈનું સાપરું. બધા આવી ગયા પાછા. જો હાથ પગ ધોઈ નાખો જલ્દી, હાલો હાથ બગાડે. તો બધા એ આટો મારે છે, ચેક કરે છે કેવું મીઠું છે ને શું છે ને. પેલા તમને અગરિયા ભાઈની જો આ બધી કુયું રહ્યું બધું દેખાડવું, કારણ કે આપણું કામ હું હે વીડિયો બનાવવાનું, બીજું શું કામ હોય. આ ભાઈનું મશીન છે, જોઈ લો, આવી રીતનું બધું એ ભાઈ ગોઠવેલું. હાલો, એકાદ કઈ ખારી રીલ બનાવી તો આપણે રીલ બનાવી નાખી. તને જગ્યાએ તો આપણે મીઠું જોઈને આવ્યા હતા. આવ જો, હવે આપણે અગરિયા ભાઈ મીઠું દેખાડે છે. આવું શેઠે નહીં કરતા એવું આપણે કરી, બધાય પાટે આટો મારીને એવું કરી. વીડિયો છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. ના સફેદ મીઠું તમને દેખાડી એકદમ. જો ભાઈને ફૂલ સફેદ મીઠું છે. આનો શું ભાવ હોવો જોઈએ તમે કોમેન્ટ કરી નાખજો, લઈને આવે પછી. તમે કોમેન્ટ કરો ને છૂટી એવું કહીને અગરિયા ભાઈ બધા કોમેન્ટ કરીએ કે કેટલો ભાવ હોવો જોઈએ, કારણ કે આપણે મીઠું બનાવીએ આપણે ભાવ કહી દઈએ કે એવું. આવી ગયા મીઠું લઈને. લાવો જો, એક જ મિનિટ, હું અંદર નહીં ઉતરી શકું. આવી ગયું, જો આ રહ્યું મીઠું. એક જ મિનિટ હો ભાઈ, પાછા આવી જાઓ. આ તમે આ મીઠું પાડ્યું છે?
હા.
દંતારો તમે ખેંચો હો ને?
હા.
મીઠું બાકી સફેદ પાડ્યું હો તમે. શું ભાવ હોવો જોઈએ અંદાજે?
ભાવ તો અંદાજે 50 આવો.
50-60 હોવો જોઈએ ને મહેનત પ્રમાણે જ.
મહેનત પ્રમાણે.
હા. ચલો સાવન ભાઈ પાટે આવતા રહ્યા. આ કૂતરો રાખાય. આ હું કૂતરાને પાયરા આય.
હા.
હાલો થોડોક આય આપણે રાવટી જમાઈ દઈ. બેહો બેહો, થાકી ગયા નહીં. સાવન ભાઈ પાટે આપણે આયા હતા ને જોઈ લો, એમને હે ને મીઠું ઢાઈ નાખ્યું. દેખાય તમને? જો આવી રીતના પારા આપણે હે ને કરે, જોઈ લો હે ને, દેખાય તમને? આ રીતના પારા જો આપણે વારેલા દેખાય તમને? આ આપણે પાણી દેખાય ને વૈધું ને એ આપણે રહીએ છે. જોઈ લો હે ને, આ રીતનું જો મીઠું ભેગું કરે બધું. અત્યારે હે ને મીઠા પાટા હે ને પાણી બહુ જરૂર પડે. પાણી એટલું ખાઈ જાય, જેટલું આપણે પાણી નાખીને બધું હે ને મીઠું બની જાય. એટલે હે ને અત્યારે ઢાળવા પડે આ રીતનું. તો બધું મીઠું હે ને આ સાઈડ આપણે લઈ લેવાનું અને અડધું ઓલી સાઈડ લઈ લેવાનું, અને આ સાઈડ જેટલું આ બધું મીઠું હોય ને આ હિટાજી ભરી નાખે. તો આ રીતનું કંઈક જો બધું આવે. જો આપણા દિલીપભાઈ પાટે આવ્યા હતા ને જો હવે હે ને આકડી વાળો જુગાડ તમે જોયો હે ને દિલીપભાઈ પાટે. હવે મશીન ચાલુ કરવાનું છે. જો આકડિયું કાઢી અને જો આકડિયું મારી દેખાય, જો આકડિયું મારી દીશે અને હવે કરશે મશીન ચાલુ. મશીન ચાલુ કરવાનું હે ને? જોઈ લો.
હા, મશીન ફટકો મારવાનો.
નહીં ઘોડાનો હે ને, ઘોડાનો ઉપયોગ જ ન કરતા ભાઈ મશીન.
ઘોડો બોડો કઈ નહીં, લંગરિયા વારી.
હા, એકય જો લંગરિયા વારી હે ને.
હા.
હવે જો આ મશીન કર્યું ચાલુ, મારી દે ફટકો ને મોટર હમણાં ચાલુ જોયો હે ને, થઈ ગયો.
क्या बात है सर, क्या बात है सर।
પાછા આપણા પાટે આવતા એને જવાનું આપણે ઘરે. અને જો આમાં હે નેવર વાયર તૂટી ગયો છે, તો જો આવી રીતનું આપણે હે ને કલ આગલી બ્રેક ખીને જો નેવર વાયર ગોઠવી દીધો અને એવી રીતે પહોંચાડવાનું ઘરે બાઈક. હાલો સીધું જ જવાનું એ ઘરે. વ્લોગ આયા ના એન્ડિંગ.